લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો જુગલુભાઈને. કાકાજી કી બોલી જા હો, વ્લોગ લેગ બારું રે.
આઠ મારો ખાસ ડાયલોગ આવ્યો બાકાજી કી. વાહ, હવે તો આપણો મિત્ર છે જ તે, ખાસ મિત્ર આપણા.
મહાદેવ મહાદેવ.
ના ભાઈ, આપણા હમણાં જ મિત્રતા થઈ આપણે દરબાર. આપણા આપણો જે કાળજા કટકો છે, પરમ મિત્ર એવો સુખ દુઃખનો સાથી.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો ભાઈ કેમ છો બધા? I hope કે તમે બધા લોકો કે છો મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. તો સ્વાગત છે આજે આપણા નવા આપણા ફૂલ બાકાજી વાળા બ્લોગમાં. તો ભાઈ સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ભાઈ આજે સાડા અગિયાર થઈ ગયા અને આવતીકાલ તો અમાસ, એટલે આજે સામો તો વધારે લાવવાનો છે. સૌથી પહેલાં આપણે કલ્યાણ મહાદેવ દર્શન, તમને પણ કરાવી દો મહાદેવના દર્શન. હવે પેલા જઈએ મંદિરે, કલ્યાણ મહાદેવના દર્શન. હર હર મહાદેવ, બી કન્ટિન્યુ. હર હર મહાદેવ. તો કલ્યાણ મહાદેવના દર્શન. હર મહાદેવ. હાલો હવે જઈએ સીધા માર્કેટ. ચાલો તો ભગવાનના દર્શન કરી, મહાદેવના દર્શન કરીને આપણે કોથમીર લેવા ગયા છે. આવતીકાલે કાલે અમાસ છે ને, કાલે કાલે અમાસ છે, એટલે આપણે આજે છ કિલો કોથમીર અને એક કિલો આદુ લેવાનું છે. આપણા સમીરભાઈ ડોન હો, ડોન ને સમીરભાઈ જો આપણા. હા સમીરભાઈ સારું ને, બટાકા લેવાનો ભાઈ વીસ કિલો. એ ભાઈ આમ તો જો વાલા, મોટી મોટી સેલિબ્રિટી છે કુંડલાની. હવે ખરીદી કરીને જે સીધા કરે. ચાલો બધાને ગુડ આફ્ટરનૂન. આપણે આજ તો મોડું થઈ ગયું છે, સાડા ચાર થઈ ગયા છે, નહીં સવા ચાર, સોરી સવા ચાર થઈ ગયા છે. હવે આપણે શોપ પર આવી ગયા ને, આ વરસાદ આજે ભૂકા કાઢે છે બાકી. વરસાદ જો કેટલો છે વરસાદ. હવે આપણે કરી લઈએ ભગવાનના દર્શન, મહાદેવના માતાજીના કરી લઈએ દર્શન. કરી દીધી દુકાનની શરૂઆત. મળે છે આપણે રાત્રે નવ વાગે દુકાન બંધ કરતો સમય નક્કી નથી જવાનું કે નહીં જવાનું. મળીએ છીએ ચલો નેક્સ્ટ સીનમાં. ચાલો બધાને ગુડ ઇવનિંગ. રાતના નવ વાગી ગયા છે, આપણે દુકાન કરી દીધી બંધ. હાલો રેડી. હવે આપણે ભગવાનના દર્શન કરી લઈએ પછી સીધા કરે. હાલો હર મહાદેવ, હે માતાજી, હે મામ, હે ભોળાનાથ ઠાકર, હે દ્વારકાધીશ. અને અત્યારે જવાનું જમવા માટે. તો તમારે બધું સાંભળી લઉં છું અત્યારે યાર, વેટિંગ વેટિંગ વાલા કલે જાઓ, શાંતિ રાખો, તમને બધું બતાવી બે ઘંટા ગયો. હવે અહીંયાથી જવાનું છે જગ્યાએ નાસ્તો કરવા જમવા માટે. બે ઘંટા જોઈએ તમને ક્યાં લઈ જાઓ? ચાલો બે ઘંટા તમે એક એવી જગ્યાએ લઈ જાઓ ને એટલે કોકે જોઈએ છે, કોકે નહીં જોયું હોય, નહીં જોયું હોય એને બતાવી દો, જોયું હોય ને વાંધો નહીં. પણ બે કન્ટિન્યુ ચાલો મળે સીધા લોકેશન. નહીં પેલા મળે રિક્ષામાં, રિક્ષામાં જવાનું છે. ચાલો તો અડધો કલાકના સફરે ફાઇનલી આપણે લોકેશન પહોંચી ગયા છે. અંદર હું જમવાનું છે ને તમને બતાવું. ચાલો, હોટલ હરિઓમ દાળ બાટી કાઠિયાવાડી હો ભાઈ. હા, અંદરનું લોકેશન બતાવું. ચાલો, આપણે દાળ બાટી તો આવી ગઈ છે આપણી. આજે આપણે ત્રણ બાટી આવી. આજે કયો તો બાકાજી કી બોલાવ માંડો પણ. હા ના, જો સલાડ ને ચટણી બરોબર ખાઈ લઈએ, પછી આગળ વાત કરીએ. વાત બાકાજી કી બોલે નાખીએ. ચાલો, બરોબર ને? કેમ ભંગાતી નથી? હે,
હા.
હવે આટલું પતલું શરીર ક્યાંથી ભંગાતી હતી? હવે કઈ વાંધો નહીં, આપણે આપણે તો ભાંગીએ. ચાલો, બે કન્ટિન્યુ. કડક છે બાકી.
તમે ભાગીને બતાવો ને.
બાપરે બાપ, પણ ભંગાઈ જાય બતાવો. ચાલો, ફૂલ બાકાજી કે બોલે કે દાળ બાટીની પછી કડક એટલે ઓછી મજા આવી. અને તો એક જ ખાધી. હવે ખાય ભેગું થાય નહીં.
તમે ખા.
એટલે બેના ફોટા પાડવા, ફોટા ફોટા પડી નાખીએ, હવે મસ્તી કરી લઈએ, પછી મળીએ સીધા આપણે ઘરે. ચાલો, હા, દાળ બાટી ખાઈને આપણે બહાર નીકળ્યા તો ત્યાં રેસ્ટ કરીને આપણા આપણો જે કાળજા કટકો છે, પરમ મિત્ર એવો સુખ દુઃખનો સાથી નિકોલ મકવાણા, એના મિત્ર મળી ગયા હતા આપણને, ભરતભાઈ વરુ.
વિશાલ વ્યાસ. હા, આ એક આ ભાઈ, આ વ્યાસ વિશાલ છે, ઓલા ભાઈ નિયન હરિયાણી છે,
મારું નામ
હા, હવે તો આપણો મિત્ર છે જ તે,
આ ભાઈ કૌદીપભાઈ છે,
મહાદેવ મહાદેવ.
ખાસ મિત્ર આપણા. ના ભાઈ, આપણા હમણાં જ મિત્રતા થઈ આપણે દરબાર
હું ઇન્સ્ટાગ્રામ વાપરતો નથી, ખોટું તમને યુટ્યુબમાં આવશે.
ઓલા ભાઈ કૌદીપભાઈ, આ વિશાલભાઈ વ્યાસ.
વિશાલભાઈ વ્યાસ.
એને ફોન કર્યો તો મને ખાલી એટલું કીધું પણ કે ત્રણ તારીખે જવાનું છે.
ઓળખતા હોય તો કોમેન્ટ કરજો, બાકી કોઈ ન કરતા.
હા, બાકી આ નહીંતર ધબેડી નાખવાનો આવે.
કુંડલામાં તો બધા ઓળખે છે, નામ આવડું મોટું છે, શેર માર્કેટમાં બહુ પૈસો રહી ગયો
નાની દુનિયામાં મોટું નામ,
હું વાત છે એમ
એટલે ધોળા થઈ ગયા.
હવે આ કાળા ને નથી વહી ગયા. નાની દુનિયામાં મોટું નામ છે ભાઈનું.
ગામમાં અમુક હજી લેવાના
નાની દુનિયામાં મોટું નામ.
આમ થઈ જાય. સબસ્ક્રાઇબ કરજો કે ચેનલ ને ચેનલ ને લાઈક મૂકજો હો ભાઈ.
આવું ન મૂકે.
ચેનલ એના મૂકવાનું છે ને, ચેનલ નહીં, વિડીયો બ્લોગ ને લાઈક એમ બોલાય.
હા બસ.
હા, વ્લોગ ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તમે તો બોલો કાક.
તમે કઈક ભાઈ
આવી ગયો આ ભાઈ ભાઈ.
આ કેમ છે?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો જુગલુભાઈને.
અરે વાહ, નામ ક્યાંથી આવડી ગયું તમને?
જોઈએ છીએ ભાઈ આપણે.
શું વાત છે?
ભલામણ જોઈએ છે કે તમે એમ ભાઈ
ફેન છે તમારા બધા.
વાહ ભાઈ વાહ, હજી મેં મારું નામ એટલે લીધું ના ભાઈને મારું નામ આવડે છે.
જો આ
વાહ દ્વારકાધીશ વાહ. હા, હવે તમે અમે જોયો કે?
જોયો હે મેં સિક્સ ફ્લેવર પાણીપુરી વાળા ન્યા હું આવી જ જાઉં છું.
અરે રેડી, હાલો ઓકે ડન. હવે ફાઇનલ ફાઇનલ.
ભલે હું અમદાવાદ રહું પણ હું તમને ઓળખું છું.
અમદાવાદ ના, આપણે અમદાવાદ નો, મારું વતન અમદાવાદ. આપણે ધંધો કરવા માટે અહીંયા આવ્યા.
આ ભાઈ
મને ખ્યાલ હે.
આ ભાઈ ના કાચ લઈ જાઓ, આ બધાને દુનિયા ઓળખે છે.
દુનિયા ઓળખે છે અને હજી આમ બ્રહ્માંડની દુનિયા ઓળખે.
Coming soon.
તમારે કહેવાનું શું છે આમ ટૂંકમાં? દુનિયાને એવું કહેવાનું, દુનિયાને એવું કહેવાનું,
એક્સપિરિયન્સ સારો રહ્યો આ ભાઈનો. દુનિયાને કાંઈ નથી કહેવાનું, ગાળિયા થાય એટલે દુનિયામાં ગાળિયા થાય એટલે કરી લઈયો.
આ વ્લોગ જોવાનું ભૂલતા ને કઈ દુનિયા વ્લોગ
દુનિયાને કાંઈ નથી કહેવાનું, દુનિયામાં એટલું કહેવાનું ગાળિયા થાય એટલે કરી લઈએ.
વ્લોગ જોવાનું ભૂલતા નહીં,
અને વ્લોગ ખાસ જોઈયો તમે,
હા એમ.
મજા આવી જાય.
આ ન ખબર પડે તો મારો પર્સનલ મેસેજ નાખજો ગાળિયામાં. કાંઈ મામો કોઈ વજી હોય સપટી તો
તો તમારે જો આ ભાઈને આ ભાઈને મળવું હોય ને તો તમને તમે કમેન્ટ કરજો, આ ભાઈને ઇન્સ્ટાગ્રામ આઈડી તમને મોકલી દઈ, ફૂલ મોજ કરજો.
આ તો બાકાજી કી બોલી જા હોય વ્લોગ લેગ બારું રહી જાય.
આઠ મારો ખાસ ડાયલોગ આવ્યો બાકાજી કી. વાહ, આપણો ખાસ ડાયલોગ છે બાકાજી કી. તો બાકાજી કી બોલાવવાની જાય છે.
એવું કઈ કેવું છે?
મરો મરો.
વિરામ આપશું.
હવે વિરામ આપજો.
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, જય ઠાકર ધણી.
જય દ્વારકાધીશ, જય ઠાકર જય હર હર મહાદેવ, જય પરશુરામ, જય મા સીતા,
ચલો ભાઈ સાથે હર હર મહાદેવ, જય પરશુરામ, જય સોનલ, જય સોનલમાં.
જય સોનલમાં.
જય શ્રી રામ.
તો ભાઈ ભાઈ સાથે બહુ મોજ કરી આપણે. હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, ના ભાઈ, ખૂબ મજા આવી આજે. ચાલો હવે એ સીધા કરે. ચલો બી કન્ટિન્યુ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય પરશુરામ, જય સોનલમાં અને બે બોલો મહાદેવ હર. ચાલો ભાઈ, ઝીંઝુડા તો ઝીંઝુડા ઝીંઝુડા હા સોરી ઝીંઝુડાથી આપણે દાળ બટેકાના આવી ગયા ઘરે અને જ્યાં ભાઈ ભાઈ સાથે મોજ કરી છે.
પથારી કરે પથરો વાળી.
હું તો અમુક ખરાબ થઈ ગયો તો માફ કરી દેજો, ભૂલમાં થઈ ગયો હોય તો. તો હવે આજના બ્લોગનો કરી આપણે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો હવે કરી નાખજો. મિની મિની બ્લોગ આપણે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં. હવે ચા મિત્રો હતા, બહુ મજા મોજ કરી સાથે, બહુ મસ્ત માણસો હતા, એક નંબર. એટલે હવા હવાન થઈ ગયું હતું કે બહુ મજા આવી ગઈ.
એ મોબાઈલની પેલા ખબર પડી કતી ઓબાને પથારી તો.
હેલો, આજના બ્લોગ કરી આપણે તો મળે આવતીકાલ નવા બ્લોગમાં. અને આવતીકાલ તો જવાનું છે, કાલે છે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, કાલે અમાસ છે અને રવિવાર છે મેળાનો છેલ્લો દિવસ. તમને એક હજી એક સીન બતાવી દઉં મેળાનો. આ આવતા કે બે દિવસ પછીના બ્લોગમાં બતાવી દઉં તમને મેળાનો સીન. આવતીકાલે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, તો કાલે આવતીકાલે જવાનું છે શ્રાવણ પોણમાં ત્રણ વાગ્યામાં પૂજામાં, એટલે ત્યાં આપણે જલ્દી કરે છે એન્ડ જે બારમાં હવે હું પંદર મિનિટની વાર છે, પછી આપણે સુઈ જઈએ. કાલે હવે મળીએ નવા બ્લોગમાં. હા બધા ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કાલ મળીએ કાલ મળીએ નવા બ્લોગમાં. ટાટા, બાય બાય. કાલ મળીએ નવા બ્લોગમાં. Bye bye, Har Har Mahadev.